નમસ્તે મિત્રો, પરીક્ષાના ઉપયોગી કેટલાક સમય અંતરની ઝડપના પ્રશ્નો જોઈએ. પ્રશ્ન એક છે કે એક ટ્રેન એક સ્ટેશનથી સવારે 11:30 કલાકે ઉપડે છે, તેની ઝડપ આપેલી છે 112 કિલોમીટર પ્રતિ કલાકની, તો તેને 308 કિલોમીટર દૂર આવેલા બીજા સ્ટેશન પર પહોંચતા કેટલા વાગે, એટલે મતલબ કે બીજા સ્ટેશને કેટલા વાગે પહોંચશે. જો ઉપડે છે કેટલા, 11:30 ઉપડે છે, પહેલાં જોઈએ 112 કિલોમીટરની ઝડપ છે, સમય શોધવાનો છે, તો સમય બરાબર જે અંતર છે, અંતર ભાગ્યા ઝડપ થાય, આ એનું સૂત્ર છે. તો અંતર કેટલું છે? 308. 308 અને 112 છે, જો ભાગાકાર કરીએ 308 ભાગ્યા 112, 100નો ઘડિયો બોલે 100 ગુણ્યા 3 કરીએ 300 થાય, 12 ગુણ્યા 3 કરીએ 36 થાય છે. જો પોઈન્ટમાં જવાબ આવે છે, એ ના કરવું હોય તો ડાયરેક્ટ શું કરવાનું? 308 કિલોમીટર છે, 308, તો માઇનસ પહેલાં 112 કરી દો. કેમ કે આનો અર્થ શું થાય? એક કલાકની અંદર 112 કિલોમીટર અંતર કાપે છે. 308માંથી 112 માઇનસ કરીએ, 100માં 300માંથી 100 માઇનસ કરો પહેલાં તો 200 વધે છે. હવે 200માં 8 છે, એમાંથી 12 માઇનસ કરો એટલે કેટલા વધશે? 196. આ એક કલાકનું થયું. ફરીથી 196 છે, માઇનસ 112 કરો તો જો 6માંથી 2 જાય તો કેટલા વધે છે? 4. 9માંથી 1 જાય તો 8, 1માંથી 1 જાય 0, 84 વધે છે. જો પોઈન્ટમાં આવવાનું એટલા માટે 84 છે, 112 કરતાં નાનો છે. હજુ કરવાનું શું? આવી રીતે પોઈન્ટ આવતો હોય તો આ 112 છે એના બે ભાગ કરી જોવાના, તો 100ના અડધા કેટલા થાય? 50 થાય ને 10ના અડધા 5, અહીંયા 12ના અડધા કરી ડાયરેક્ટ 6, એટલે 56 56, આવી રીતે બે ભાગ પડે છે. પરંતુ જો આપણે 48 લાવવાના છે, બીજું શું કરવાનું? જે ઝડપ છે એના ચાર ભાગ કરી જોવાના. તો 56 છે તો કેટલા થાય? 28 દુ 56 થાય, એટલે 28 28 28 28. જો ત્રણ વખત આપણે એડિશન કરીએ તો 84 મળે છે. મતલબ કે કેવું કહેવાય કે જો પહેલા એક કલાક, આ શું થયું? એક કલાક, ફરીથી એક કલાક, આ ચાર ભાગ કર્યા છે, 15 15 15 એમ ચાર ભાગ થાય મિનિટમાં ગણીએ તો. જો એ ત્રણ ભાગ આપણે લેવાના છે, 1 2 અને 3, તો 45 મિનિટ, 45 મિનિટ થઈ. એટલે બે એવું કહેવાય કે 2 કલાક 45 મિનિટ. હવે આવી રીતે લાવી છે. અને જો પૂછ્યું છે શું કે ટોટલ કેટલો સમય લાગે એવું પૂછ્યો તો 2 કલાક અને 45 મિનિટ. પરંતુ આપણે પૂછ્યું છે શું? 11 વાગ્યે અને 30 મિનિટ એ ઉપડી છે. જો ફરીથી ગણીએ, 11:30 છે તો એક કલાક ગણીએ તો કેટલા થાય? 12:30. આ એક કલાક થઈ ગયો. 12:30થી ફરીથી એક કલાક ગણીએ તો 1:30 થાય છે. 1:30માં બીજી કેટલી મિનિટ ઉમેરવાની છે? 45 મિનિટ ઉમેરવાની છે. અહીંયા પ્લસ 45 કરીએ તો જો આ 5ના 5, 4 વત્તા 3 7, 1 ને 75 થાય, 75 છે, 60ના બીજા ઉમેરીએ એટલે 2 વાગે અને 15 મિનિટે. કેવી રીતે 15 આવ્યા? 75 છે, દર 60 મિનિટે એક કલાક થાય છે. તો જો 75માંથી 60 માઇનસ કરીએ તો એક કલાક આગળ જાય, 2 વાગે ગયા, 15 મિનિટ બાકી રહે, એટલે 2 કલાક અને 15 મિનિટ. જો ઓપ્શનમાં 2 વાગે, બપોરે 2 વાગે અને 15 કલાકે આ ટ્રેન છે એ પહોંચશે. આગળ બીજો એક ક્વેશ્ચન જોઈએ.
એક બસ એક જગ્યાએ સવારે 8:30 કલાકે ઉપડે છે, તેની ઝડપ 50 કિલોમીટર પ્રતિ કલાકની છે. 275 કિમી દૂર આવેલા સ્થળે કેટલા વાગે પહોંચશે? ફરીથી એ જ વસ્તુ કરવાની છે. અહીં જો 50 છે, આપણે 50નો ઘડિયો તો આવડે જ છે, 5નો આવડે તો 50નો આવડી જાય. જો 275 કિલોમીટર જવાનું છે. હવે ભાગાકાર કરીએ તો પણ ચાલશે. સમય બરાબર અહીં જો અંતર ભાગ્યા ઝડપ. 50નો ઝડપ કેટલી છે? 50ની છે. 50નું જો બોલીએ તો પાંચું પાંચું 25 થઈ જાય, તો 5 કલાક તો થઈ જ જવાના છે. જો 275 ભાગ્યા 50, ડાયરેક્ટ 50નો ઘડિયો બોલીએ, 5 ગુણ્યા અહીંયા પાંચે ભાગ ચલાવીએ તો કેટલા થઈ જાય? 250. 25 કિલોમીટર બાકી રહ્યા. તો એક કલાકમાં 50 કિલોમીટર કાપે છે, તો 25 કિલોમીટર માટે અડધો કલાક થાય. આ ટોટલ ઉપર કેટલા આવ્યા? 5 કલાક થઈ ગયા. એટલે 5 કલાક 50 કિલોમીટર માટે 1 કલાક, તો 25 કિમી માટે અડધો કલાક એટલે 30 મિનિટ. હવે એ કેટલા વાગે નીકળે છે? 8 વાગે નીકળે છે. તો જો શરૂઆત કરીએ તો 8:30 છે, આવી રીતે લખી દેવાનું. 1 કલાક કરીએ તો 9:30 થઈ જાય, 10:30. જો અહીંયા 1 કલાક આટલે પતે છે, બીજો કલાક અહીંયા 30, 11:30, 12:30. ને જો 5 8 વાગે ચાલુ કરી 9 વાગે જાય એટલે 1 કલાક. આ બીજો કલાક પત્યો છે, ત્રીજો કલાક પત્યો, ચોથો કલાક પત્યો, 1:30, 5 કલાક પતી ગયા અને બીજી 30 મિનિટ. એ જો 1:30 છે અને બીજી 30 મિનિટ જવાની છે એટલે 2 વાગે. તો 2 વાગે શું થશે? આ ટ્રેન પહોંચશે. જો ઓપ્શન નંબર સી, આ શું થયું? આન્સર. આવી જ રીતે આગળ ક્વેશ્ચન એક છે. તો આવા ક્વેશ્ચન છે, એમાં બે ક્વેશ્ચન એક સાથે ભેગા આપેલા છે. જેમ જેમ તમે વધારે પ્રેક્ટિસ કરશો એમ શું થશે? ઝડપ આવશે અને ભૂલ પડવાનો ચાન્સ ઓછા થઈ જશે. એક ટ્રેન 72 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જાય છે. ફરીથી 1:30 કલાકે પ્લેટફોર્મ એ પરથી ઉપડે છે. ત્યાંથી એને જવાનું છે 126 કિલોમીટર દૂર આવેલા સ્ટેશને જવાનું છે. કેટલા વાગે પહોંચશે? સેમ બધા ક્વેશ્ચન એક સરખા જ છે. ફરીથી કેટલા વાગે પહોંચશે? સમય શોધવાનો છે. પહેલા તો અંતર કેટલું છે? 126. હવે એની ઝડપ કેટલી છે? 72. ફરીથી તો અહીંયા પણ 7 દુ 14 પોઈન્ટમાં જવાબ આવે છે. તો ફરીથી કરી દઈએ 126 માઇનસ 72. 6માંથી 2 જાય તો 4, 12માંથી 7 જાય તો 7 ને 5 12, 54. આ 1 કલાક થઈ ગયો છે, 1 કલાક. હવે 54 કિલોમીટર બાકી છે ને 72ની ઝડપ છે. તો ફરીથી 72ના ભાગ પાડી દઈએ. 72ના ભાગ પાડીએ તો 36 36, બે ભાગ પડે છે. 18 18 18, 18 ચોક 72 થાય છે. જો 18 ગુણ્યા 3 કરીએ 54 મળી જાય છે. આપણે 54 જ બાકી છે. તો જો ફરીથી 4 ભાગ કર્યા સમયના તો 15 15 એમ 4 ભાગ મળે છે અને આપણે 3 ભાગ લેવાના છે. તો 15 ગુણ્યા 3 એટલે કેટલી મિનિટ? 45 મિનિટ. તો કેટલો સમય લાગશે? 1 કલાક અને 45 મિનિટ. હવે એ ઉપડે છે 1 વાગે અને 30 મિનિટે. ફરીથી 1 કલાક ક્યારે થશે? તો 2 વાગે 30 મિનિટે 1 કલાક.
હવે 45 મિનિટ એડ કરવાની છે, તો પ્લસ કરીએ 45, તો 5, 4 ને 3 7, 2 અને 75 છે, 60 આગળ જાય એટલે શું થઈ જશે? 3 વાગે અને 15 મિનિટે. કેમ કે 60 મિનિટ બરાબર 1 કલાક. તો જુઓ, આ ટ્રેન છે 3 વાગે અને 15 મિનિટે, ઓપ્શન સી એ શું થશે? આન્સર થશે. જેમ જેમ તમે પ્રેક્ટિસ વધારે કરશો એમ દાખલો શું થશે? ઝડપથી આવડશે અને ભૂલ પડવાનો ચાન્સ ઓછા થશે. આવી રીતે મેથ્સ અને રીઝનિંગના પ્રશ્નો છે સરળતાથી સમજવા માટે ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય વિડીયો લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરજો.